ગુજરાત એટીએસએ એક સફળ ઓપરેશન પાર પાડ્યું છે કર્ણાટકના બેંગલુરુથી એક સમા પરવીન નામની મહિલાને ઝડપી પાડવામાં આવ્યું છે આ આરોપી દ્વારા દેશમાં એકતા અખંડિતતા તૂટે કોમી વૈમનુષ્ય ફેલાય તે પ્રકારના કોન્ટેન્ટ છે તે સોશિયલ મીડિયાના માધ્યમથી મુક્તિ હતી આ મહિલા અલકાયદા સાથે પણ સંકળાયેલી હોય તે પ્રકારની વિગતો સામે આવી રહી છે જેમાં જિહાદી ભાષણો છે પાકિસ્તાનના જે મૌલાનાઓ છે તેમના ભાષણો આ સોશિયલ મીડિયા જે સ્ટેન્જર નેશન ટુ નામની આઈડી હતી તેના પર મૂકવામાં આવતા હતા ને આને જ લઈને ગુજરાત એટીએસએ કર્ણાટકના બેંગ્લુરૂમાં સમા પરવી નામની જે મહિલા આરોપી છે તેના ઘરે દરોડા પાડવામાં આવ્યા અને દરોડા દરમિયાન એક શંકાસ્પદ લેપટોપ તેના મોબાઈલ ફોન સહિતની વસ્તુઓ છે તે મળી આવી છે તેમાં ઘણા મહત્ત્વના ખુલાસા આ જે ફોનની ચકાસણી ગુજરાત એટીએસ કરશે તેમાં થઈ શકે છે ત્યારે આ બાબતને લઈને ગુજરાત એટીએસના ડીઆઈજી સુનિલ જોશીએ શું ખુલાસા પ્રેસ કોન્ફરન્સમાં કર્યા છે શું માહિતી સામે આવી છે તે સાંભળી લો આ બધાના ધ્યાનમાં હશે કે લાસ્ટ બાવીસ સાતના દિવસે એટીએસ ખાતે એક યુએટી અને બી એનએસમાં એક કેસ કરવામાં આવેલ હતો જેમાં એક્યુઆઈસથી સંકળાયેલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી જે દિલ્હીથી ફધીને અહેમદાબાદથી સેફુલ્લા કુરેશી મોડાસાથી અને ઝીશાનને નોયડાથી પકડવામાં આવેલ હતો આ લોકોની બધાની ચૌદ દિવસના અમને રિમાન્ડ મળ્યા હતા આ રિમાન્ડ દરમિયાન જે ફેક છે એના ઇન્ટ્રોગેશન દરમિયાન જાણવા મળેલ કે આ એક ઇન્સ્ટા અકાઉન્ટ છે સ્ટ્રેન્જર નેશન ટુ કરીને આ અકાઉન્ટના કોન્ટેક્ટમાં છે આ અકાઉન્ટ મારફતે એ લોકોએ એક્યુએસથી રિલેટેડ કન્ટેન્ટની આપલે કરતા હતા અને જિહાદી મુદ્દાઓ પર ડિસ્કશન્સ એ લોકોએ કરતા હતા આ ઇન્ટ્રોગેશન આધારે અને એના જે વિડીયોઝ હતા એ વિડીયોઝને ડીપ સર્ચ ઇન્ટરનેટમાં કરતા અમને અમારી જે ટીમ છે એ ટીમના ઇન્સ્ટા અકાઉન્ટ મળી આવેલા જે કે સ્ટ્રેન્જર્સ નેશન ટુ અને સાથે સાથે આનાથી જ રિલેટેડ જે ફેસબુક પેજીસ છે સ્ટ્રેન્જર્સ ઓફ ધ નેશન અને સ્ટ્રેન્જર્સ ઓફ ધ નેશન ટુ આ ટોટલ ત્રણ અકાઉન્ટ બે ફેસબુક ઉપર અને એક ઇન્સ્ટાગ્રામ ઉપર અમને મળી આવેલો આ બહુ પોપ્યુલેટેડ ઇન્સ્ટા અકાઉન્ટ હતો કહેવાનો કે આના જે ફોલોઅર્સ છે એ દસ હજારથી પણ વધારે દરેક એકાઉન્ટ ઉપર ફોલોઅર્સ હતા અને ઘણા બધા કન્ટેન્ટ એ લોકોએ મૂકતા હતા એક ટેકનિકલ ટીમ એસપી સિદ્ધાર્થની અધ્યક્ષતામાં બનાવવામાં આવી જેમાં ડીવાયસપી હર્ષ ઉપાધ્યાય મનનોજા મણાલ શાહ આરસી વડવાડા વઢવાડા પી વસાવા પોલીસ કોન્સ્ટેબલ દેસાઈ વગેરે રહ્યા એ લોકો દ્વારા ટેકનિકલી આ એકાઉન્ટ હોલ્ડર્સ કોણ છે એ બાબતમાં ડિટેલ્સ શોધવામાં આવેલી જાણવા મળેલ કે આ જે એકાઉન્ટ છે આ બેસીકલી ત્રણેય એકાઉન્ટ એક ક્ષમા પરવીન રહે આરટી નગર બેંગ્લોરમાં રહે છે આના ડીપ સર્ચ કરીને આની ડિટેલ્સ આના ફોન નંબર્સ આના ડિટેલ એડ્રેસ વગેરે બધું આઈડેન્ટિફાઈ કરવામાં આવેલો એ આધારે પછી એક ટીમ બનાવવામાં આવેલી જેમાં ડીવાયસપી વિરજીત પરમાર પીઆઈ એસ ચાવડા પીઆઈ મનાલ શાહ પીએસઆઈ અમન પટેલ બીજે પટેલ એએસઆઈ હિનાબેન મકવાના આ લોકોની એક સંયુક્ત ટીમ બેંગ્લોર ખાતે રવાના થયેલ ઇન્ટરસ્ટેટ ઓપરેશન હોય રાજ્ય પોલીસ અને સેન્ટ્રલ એજન્સીઓની ત્યાં મદદ લેવામાં આવેલ જેમાં ઘણી ફલદાયક સાબિત થયેલ અને આ જે સસ્પેક્ટ આરોપી છે એને ત્યાંથી એને ઘરેથી ડિટેન કરવામાં આવેલ એના ફોન જે છે સસ્પેક્ટેડ ફોન એ ત્યાંથી સીઝ કરવામાં આવેલ અને એ પ્રાઇમા ફેસી જોતા આ ફોન નંબર્સમાં અને એના પ્રાઇમા ફેસી પૂછપરછ કરતાં એ એ જાતે આ એકાઉન્ટ ચલાવે છે એ રીતની આ એના દ્વારા એનો સ્ટેટમેન્ટ લેવામાં આવેલો પછી આ જે આરોપી છે એનો એક ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈને અહીંયા આજે અમદાવાદ ખાતે લઈને આવેલ છે આનો જે ઇન્સ્ટા એકાઉન્ટ છે એના આગળ ચેક કરીએ તો અગેન એમાં અલકાયદા ઇન્ડિયન સબકોન્ટિનેન્ટલ લીડર મૌલાના આસિમ ઉમરના જે જિહાદી ભાષણો છે જેમાં એ ગજવાએ હિંદ ડિક્લેર કરવાનો હથિયારબંધ વિપ્લવ કરવાનો ધાર્મિક આધારે હિંસા ફેલાવવાના એન્ટીનેશનલ એક્ટિવિટી કરવાનો આ બધા રિલેટેડ કન્ટેન્ટ આના દ્વારા મૂકવામાં આવેલ છે આ સાથે સાથે અલકાયદાના જે ઇમામ અનવર ઓલાકીના જેહાદી પ્રવચનો પણ આના દ્વારા મોકલવામાં આવેલ છે સાથે સાથે લાહોરની લાલ મસ્જિદના મોલાના અબ્દુલ અઝીઝનો બયાન પણ એ પોસ્ટ કરી છે જેમાં કે ભારતમાં ધાર્મિક આધારે હિંસા ફેલાવીને દેશ વિરુદ્ધ કામગીરી કરવા માટે લોકોને એ લોકોએ ઉકસાવતા હતા હાલ અમે એ લેડીને આજે અહીંયા લઈને આવ્યા છીએ હવે હાલ મેં એને કોર્ટમાં પ્રોડ્યુસ કરીને અમે આગળની કાર્યવાહી કરીશું પાકિસ્તાન એ જે છે એને ત્યાંથી જ એને ઘરથી જ ડિટેન કરીને અમે લોકો અહીંયા ટ્રાન્ઝિટ વોરન્ટ ઉપર લઈને આવ્યા છીએ પ્રાઇમ ઓફ ફોન ત્યાં જ અમે સીઝ કરી દીધા હતા પરંતુ એની પૂછપરછમાં જાણવા મળેલ છે કે આ ઘણા બધા પાકિસ્તાની જે વોટ્સઅપ નંબર છે એની જોડે કોન્ટેક્ટમાં હતી સાથે સાથે પાકિસ્તાન સિવાય પણ બીજા કન્ટ્રીઝ જોડે પણ એના સંપર્ક છે આ એના દ્વારા બતાવવામાં આવેલ હતું

આપણે યુએપીએ જે એક્ટ છે એમાં વિભિન્ન જે સેક્શન્સ છે એમાં કોઈ પણ ઓર્ગેનાઇઝેશન હોય એના ટેરિસ્ટ ઓર્ગેનાઇઝેશન તરીકે ડિક્લેર કરવાની એક પ્રક્રિયા છે આ રીતે અલકાયદા જે છે અને એનાથી એસોસિએટ જે ઓર્ગેનાઇઝેશન છે જે કે અલકાયદા ઇન ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ હોય યા એની બીજા કોઈ રાજ્યો દેશોની જે શાખાઓ હોય એને આતંકવાદી સંગઠન તરીકે ડિક્લેર કરવામાં આવેલ છે એમાં ડાયરેક્ટલી જોડાયેલા એમાં કોઈ એની મેમ્બરશીપ લીધી હોય એના ફાઇનાન્સ કરતા હોય એના જે મેટિરિયલ છે એનો પ્રચાર પ્રસાર કરતા હોય એ બધા લોકોને અમે એને માનીએ છીએ જો હાલ સુધી અમારી તપાસમાં એ જે જે હતો જે કે અમે દિલ્હીથી લઈને આવ્યા હતા એ આને બહુ વધારે એક્ટિવ કોન્ટેક્ટમાં હતો આગળનો જે ગ્રુપ હતો એ ફેક ચલાવતો હતો અને ફેક સિવાય પણ થઈ શકે કે આ મહિલાએ બીજા ઘણા બધા લોકોના કોન્ટેક્ટમાં હોય તો અમે એની પણ તપાસ કરીશું મહિલા પોલીસથી બચવા માટે કયા પ્રકારે કોન્ટેક્ટ કરતી કોન્ટેક્ટ બેસિક આ છે કે ભાઈ આ જે મહિલા છે એના દ્વારા એ જે હું આપણે જે આઈડીઝની વાત કરી એ આઈડીઝ છે એ એના નામે ના હતી જે બેસિક પ્રિકોશન્સ રાખવા જોઈએ એ પણ એનો ખ્યાલ રાખતી હતી ઘણી વખતે આમાં જે કન્ટેન્ટ છે એ બહારથી પણ મોકલવામાં આવતા હતા મૂકવામાં આવતા હતા મારે કહેવાનો મતલબ આ છે કે વિદેશોથી પણ એ એની આઈડી ઉપર કન્ટેન્ટ મૂકવામાં આવતો હતો તો જે બેસિક પ્રિકોશન્સ છે આ એના દ્વારા લેવામાં આવતો હતો પણ તેમ છતાં જે ગુજરાત એટીએસની ટેકનિકલ ટીમ છે જેમાં ડીએસપીના એસપીનો માર્ગદર્શન છે એ ઘણી જ કેપેબલ છે ટેકનિકલી આ લોકોએ જેટલા પણ એ લોકોએ આરોપીઓ આવા કોઈ આવા સોલ્યુશન વાપરતા હોય કાનૂનની જ નજરથી બચવા માટે એને પણ એ લોકોએ કોઈને કોઈ રીતે સોલ્યુશન કાઢીને જે રિયલ યુઝ યુઝર્સ છે છે એને આઈડેન્ટિફાઈ કરી લે છે સર તમારા ઘરેથી શું મોબાઈલ છે અન્ય વાંધાજન વસ્તુ શું મળી આવે છે એના ઘરેથી મોબાઈલ સિવાય લેપટોપ વગેરે મળી આવેલ છે એને અમે હાલ એફએસએલ મોકલવાની તજવીજ હાથ ધરે છે સર એનો કોઈ ગુનાઈ ઇતિહાસ છે નહીં હાલ સુધીમાં મારી તપાસમાં એવું કંઈ એનો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી બેલકુ ભણેલી છે મૂળ ત્યાંની રહેવાસી છે આ મૂળ ઝારખંડની રહેવાસી છે અને આ કોમર્સની બીકોમ ગ્રેજ્યુએટ ભણેલી છે

એના હું કીધા આપને એના ફોલોઅર્સની સંખ્યા બહુ વધારે છે એના જે ઇન્ડિવિજ્યુઅલ ચેટ્સ છે એના ઉપરથી પણ ઘણી બધી ડિટેલ્સ બહાર આવશે જે સમયાંતરે હું આપને બતાવીશ સર બેંગ્લોરમાં આના પરિવારમાં કોઈ છોડે રહેતો હતો કોણ કોણ હતું કોઈને ખબર હતી કે આવું કરે છે એ જનરલી જે મહિલા છે એ એકલી વધારે રહેતી હતી એના રૂમમાંથી વધારે બહાર નહીં નીકળવાનો આજુબાજુના લોકોથી પણ જે જાણકારી મળી લેવામાં એ બહુ ઓછી બહાર નીકળતી હતી ઘરમાં એના બ્રધર અને મધર અને ફેમિલી જોડે રહેતી હતી પણ આ લોકોના પણ પ્રાથમિક રીતે કહેવામાં આ લોકોના આ ખબર ન હતી આપે સાંભળ્યા હતા ગુજરાત એટીએસના ડીઆઈજી સુનિલ જોશી જેમાં હાલ જે આ ત્રણ અલગ અલગ આઈડી સમા પરવીન નામની મહિલા છે તેના દ્વારા બનાવવામાં આવી હતી ને તેમાં રેડિકલાઇઝ યુવાનોને કરે ઉશ્કેરણીજનક ભાષણો છે મોલાનાઓને તે મૂકવામાં આવ્યા હતા ને ભારત દેશમાં એકતા અખંડિતતા તૂટે કોમી વૈમનસ્ય ફેલાય જાતિ આધારિત વિભાજન થાય તેવા પ્રયાસો થાય તે માટેના આખું કાવતરું છે તે કરવામાં આવ્યું હતું જોકે ગુજરાત એટીએસએ સફળતાપૂર્વક આખું ઓપરેશન પાર પાડ્યું છે અને સમા પરવીન નામની જે મહિલા છે તેની ધરપકડ કરવામાં આવી છે હવે તેની પૂછપરછમાં આગામી દિવસોમાં ખૂબ જ મહત્ત્વના ખુલાસાઓ થઈ શકે છે અને એવું પણ કહેવાય રહ્યું છે કે તે પાકિસ્તાનના કેટલાક ગ્રુપોમાં જોડાયેલી હતી સક્રિય હતી ને આના જ કારણે હવે અલગ અલગ પ્રકારની ચર્ચાઓ છે તે ચાલી રહી છે હવે શું ખુલાસો આગામી દિવસોમાં થાય છે તે જોવું રહ્યું દર્શક મિત્રો આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું એટલે નવજીવન ન્યૂઝ જોતા રહો वैष्णव तो तेने ने जे पीड़ पराई